જલારામ નગર નવગ્રહ શનિદેવ મંદિરે મહંત શ્રી રાજુગીરી બાપુના સાનિધ્યમાં શનિદેવ જયંતિ ધામધૂમથી ઉજવાઈ. કરજણ નવા બજાર વિસ્તારમાં આવેલા જલારામ નગર કેનાલની બાજુમાં આવેલા નવગ્રહ શનિદેવ મંદિરે મહંત શ્રી રાજુગીરી કમલાનંદગીરી બાપુના સાનિધ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શનિદેવ મહારાજની જન્મ જયંતિનો પર્વ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં સવારથી જ ભગવાન શનિદેવ મંદિરને રંગબેરંગી ફુગા તેમજ ફુલારથી સોળે શણગાર સજાવવામાં આવ્યો હતો. લાકોદરાના ભાવિ ભક્તો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 21 ગજની બે ધજા ચડાવવામાં આવી હતી. બપોરે ભગવાન શનિદેવનો મહાયજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં 3થી 4 યજમાનોએ લાભ લીધો હતો. સાંજના સમયે ભાવિ ભક્તોએ ભગવાન શનિદેવના મહાપ્રસાદીનો લાભ લીધો હતો. Bureau report, Karjan Sandesh news, Karjan.